મહુવા તાલુકાના ધામખડી ગામમાંથી પસાર થતો રસ્તો એ ડોલવણ તાલુકાને જોડતો મહત્વનો રસ્તો છે, ત્યારે આ રસ્તાની હાલત બે ભાઈઓના અંગત ઝઘડાને કારણે દયનીય બનવા પામી હોય તેવો ઘાટ સર્જાયો છે. સુરત જિલ્લાના મહુવા તાલુકાના ધામખડી ગામમાંથી પસાર થતો રસ્તો બેડા રાયપુર મોગરા થઈ બુહારીને જોડતો મહત્વનો રસ્તો છે. જોકે હાલમાં આ રસ્તો સ્વિમિંગ પુલ બની ગયો હોય તેવું જણાઈ રહ્યું છે. બે ભાઈઓના અંગત ઝઘડાને કારણે પાંચસો મીટર જેટલો રસ્તો બિસ્માર બની જવા પામેલ છે. નવા પુલના બન્યા પહેલા જમીન સંપાદન બાબતે પહેલેથી જ બે ભાઈઓનો અંગત ઝઘડો ચાલી રહ્યો હતો. આ અંગત ઝઘડા અંગે લેખિતમાં જાણ મહુવા મામલતદારને કરવામાં આવી છે, તેમજ ધારાસભ્ય મોહન ઢોડિયા પણ અહીંથી જ પસાર થતા હોય છે, ત્યારે આ રસ્તાની હાલતથી તેઓ અજાણ હોય તે બાબત ગળે ઉતરે તેમ નથી. ત્યારે અહીં ધારાસભ્ય તથા મામલતદારને આ અંગેની જાણ હોવા છતાં પણ રસ્તાની સમારકામ કરાવવામાં કોઈપણ પ્રકારની કાર્યવાહી આજ દિન સુધી કરવામાં આવેલ નથી. કારણે અધિકારીઓની કામગીરી પણ શંકા ઉપજાવે તેવી જોવા મળી રહી છે. તેમજ રસ્તાનું સમારકામ કે નવીનીકરણ કરવામાં આવેલ ન હોવાથી સ્થાનિક લોકોમાં આક્રોશ ફાટી નીકળ્યો છે. અહીં બે ભાઈના ઝઘડામાં વિદ્યાર્થીઓ, ખેડૂત તથા નોકરિયાત વર્ગે આવવા જવામાં હેરાન પરેશાન થવું પડી રહ્યું છે. તેમજ આ રૂટની એકમાત્ર બસ આ રસ્તે આવતી હોય પણ આ રસ્તાની હાલતને કારણે આ બસ પણ બંધ થવાની કગાર પર છે. ત્યારે અધિકારીઓ કે ધારાસભ્ય દ્વારા પ્રજાના હિતમાં કાર્ય કરીને આ રસ્તાનું સમારકામ કે નવીનીકરણ કરવામાં આવશે કે નહીં તે તો આવનાર સમયમાં જોવું જ રહ્યું.
નામ ધીરજભાઈ ગમનભાઈ પટેલ છે. હું બેડા રાયપુરા મોગરાનો રહેવાસી છું.
શું પ્રશ્ન છે આપનો?
પ્રશ્ન આ છે કે આ રોડ પંદરથી વીસ વર્ષથી બનેલો છે. ડામર રોડ બેથી ત્રણ વાર થયો છે, પરંતુ આ રસ્તાની અંદર બે ભાઈના ઝઘડા વચ્ચે રોડ બનવા દીધો નથી અને આ રોડની હાલત ખૂબ ખરાબ છે. આ રસ્તા પર આઠથી દસ ઈંટના ભઠ્ઠા આવેલા છે, તો વારંવાર ગાડીઓ ભરીને જાય છે, તેથી રસ્તા પર કંઈ નાખતા નથી. એક છે તો કોરી આવેલી છે, ડામર પ્લાન્ટ અહીં આવેલો છે. વારંવારની રજૂઆત અમે મામલતદારને કરી છે, પણ તંત્ર કંઈ ધ્યાનમાં લેતું નથી.
આ અંગે ધારાસભ્યશ્રીને આપે રજૂઆત કરી છે?
હા, ધારાસભ્યને રજૂઆત કરી છે અને ધારાસભ્ય જાણે જ છે, આ રસ્તા પરથી જ જાય છે.
બિલકુલ. આ રસ્તો ક્યાંથી ક્યાં જોડાય છે?
આ રસ્તો ધામખડી તાલુકો મહુવાથી થઈને બેડા રાયપુરા ડોલવણ તાલુકા થઈને બુહારી વ્યારા જાય છે. સામો રસ્તો સામો પડે છે.
અચ્છા, આપ જે ગામે રહો છો ત્યાંથી તમારે બજાર કે દવાખાને કે કયા રસ્તે, આ જ રસ્તે અવર જવર કરવાની હોય છે?
આ જ રસ્તા પર જવું પડે છે. અમારા ગામથી અમે છે ને વલવાડા છે, મહુવા અનાવલ જવું હોય તો આ જ રસ્તાનો ઉપયોગ થાય છે અને વારંવાર બુહારીના કે આજુબાજુના ગામડાના લોકો પણ આ જ રસ્તા પરથી જાય છે.
વિદ્યાર્થીઓ માટે?
હા, વિદ્યાર્થીઓ આજ આ જ રસ્તા પરથી જાય છે બસમાં ને આ રસ્તો ખરાબ હોવાને નાતે બસ બંધ કરી દેવાની વાત કરે છે ડેપો મેનેજર અને ડ્રાઈવર લોકો.
રસ્તાના કારણે.
હા, રસ્તાના કારણે દોઢસોથી બસો વિદ્યાર્થીઓ આ રસ્તા પરથી જ જાય છે વલવાડા હાઈસ્કૂલમાં.
આ અંગે આપની શું હવે માંગણી છે?
અમારી માંગણી છે કે અહીં હમણાં ત્રીસ લાખ મંજૂર થયા છે, તો આ બંને ભાઈ વચ્ચે કોઈક એનું નિરાકરણ કરીને રસ્તો સીધો બનાવે એવી આશા રાખીએ છીએ.
હાલ ભાઈ, અહીંયા આટલા સમયથી આટલા ધંધો, આટલા રૂપિયા અહીંથી આ રસ્તેથી જતા છે, પણ હજુ બી કોઈને ધ્યાન આપતું નથી. હવે બે સીટે ત્રણ સીટે તો અહીંયા તો માણસ તો ખાડામાં પડી જાય તો નીકળે નહીં એવું પરિસ્થિતિ છે. આજે ઘૂંટણ ઘૂંટણ એટલું તો ત્યાં સુધી જવાનું તો કેટલો રસ્તો આટલો ખરાબ છે.
મયુર
નવો નવો માણસ હોય તે તો તાજ ગબડીને મરી જાય, માંદા માણસ હતા એવું છે.
મયુર સાંભળતો છે કે?
તમારું નામ શું છે?
ઉદયસિંહભાઈ.
ઉદયસિંહભાઈ,
કેટલા સમયથી આપ અવર જવર કરો છો સાહેબ?
કેટલા સમયથી અવર કરો?
હા, અમે તો લગભગ પાંચ વર્ષથી અવર જવર કરતા છે અહીંયા, પાંચ છ વર્ષથી. અમારે ઉમરા જમીન છે કે નહીં, એટલે અમે અહીંથી પાંચ છ વર્ષથી આવ જાવ કરતા છે.
અને વિવાદ શું છે? આ જમીનનો શું વિવાદ છે?
બે ભાઈની ઝઘડો છે, બે ભાઈનો ઝઘડો છે, એનો બનાવવાનો છે.
હા, બે ભાઈનો ઝઘડો છે અહીંયા, એટલે એ લોકો એ લોકોને અહીંયા બનાવવા નથી દેતા. તો તમે કોઈ નિર્ણય લેવો, એ લોકોનો ખુલાસો કરો. આ રસ્તો તો બંધ થવાનો નથી. અમે તો કેટલા વર્ષોથી અહીંથી આ રસ્તે જતા છે. આ રસ્તો પહેલી વાર નવો બનાવેલો છે એવો નથી, આ વર્ષોથી છે. પણ રસ્તો તો જોઈએ જ ને આપણને.
અચ્છા, આ અંગે ઉપલી કચેરીએ કોઈ તમે ફરિયાદ કરી છે ખરી?
હા, ફરિયાદ કરી બે વાર મામલતદાર.